મિત્રો, 1 મે ગુજરાત રાજ્યના સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે થઈ અને મુખ્યમંત્રીએ ગોધરાથી અનેકવિધ વિકાસના પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું, ખાતમુહૂર્ત પણ કર્યા અને સાથે ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત પણ કર્યા. આમાં એક ઈ ખાતમુહૂર્ત જે કરવામાં આવ્યું તે 115 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે અને તે પાવાગઢ ખાતેના રોપવેના વિસ્તરણનો પ્રોજેક્ટ છે. પાવાગઢ ખાતે અત્યારે આપ રોપવેમાં માચીથી દુધિયા તળાવ સુધી જાઓ પછી આગળ રોપવે નથી જતો. 449 પગથિયા ત્યાંથી ચઢી અને પાવાગઢના મહાકાળી મંદિરે પહોંચી શકાય છે. પરંતુ આ પગથિયા ન ચઢવા પડે, જેણે પણ ન ચઢવા હોય તેને એક વિકલ્પ મળે તે માટે રોપવેના વિસ્તરણનો પ્રોજેક્ટ વિચારી કઢાયો છે. આ રોપવે માટે નેશનલ મોન્યુમેન્ટ ઓથોરિટીની પરવાનગી ક્યારની મળી ગઈ છે અને હવે ટૂંક સમયમાં આ રોપવેના વિસ્તરણનું કામ શરૂ થઈ શકે છે, કારણ કે મુખ્યમંત્રીએ તેનું ખાતમુહૂર્ત ગોધરા ખાતેથી 1 મે 2025ના દિવસે કરી નાખ્યું છે. 115 કરોડ રૂપિયાના આ રોપવેમાં જે કંઈ આપણી પાસે અત્યારે ઉપલબ્ધ વિગતો છે તે અનુસાર 8 કેબિન હશે, પ્રત્યેક કેબિનમાં 8 વ્યક્તિ બેસી શકશે. આ સાથે આ રોપવેની જે 8 કેબિનો છે તે ઓસ્ટ્રિયાથી મંગાવવામાં આવી રહી છે તેવી પણ માહિતી મળી છે. આ રોપવે ઉપરાંત પણ પાવાગઢના મહાકાળી મંદિરે પગથિયા ચડ્યા વગર પહોંચી શકાય એ માટે લિફ્ટના પ્રોજેક્ટનું કામ ફેબ્રુઆરી 2023થી શરૂ છે. આ લિફ્ટના પ્રોજેક્ટમાં 210 ફૂટ ઊંચો કોન્ક્રીટનો ટાવર બનાવી તેમાં 2 હાઈ સ્પીડ લિફ્ટ મૂકવાની યોજના છે. આ 2 હાઈ સ્પીડ લિફ્ટ માત્ર 40 સેકન્ડથી 60 સેકન્ડની વચ્ચે જ આપને દુધિયા તળાવવાળી જગ્યાએથી, કે જ્યાં આપ રોપવેમાંથી ઉતરી શકો છો, ત્યાંથી લિફ્ટમાં બેસી અને આપ 40થી 60 સેકન્ડમાં જ પાવાગઢ મંદિરના પરિસરમાં પહોંચી શકશો. આ રોપવે પ્રોજેક્ટ તો હજી શરૂ થવાનો છે, પરંતુ લિફ્ટનો પ્રોજેક્ટ લગભગ લગભગ પૂરો થવા આવ્યો છે અને 2 હાઈ સ્પીડ લિફ્ટ કે જેમાં જવાની ટિકિટ પણ હશે, જેમાં નીચે આપ વેઇટિંગ કરી શકો એ માટે વેઇટિંગ રૂમ, વોશરૂમ તથા એક વીઆઈપી વેઇટિંગ રૂમની પણ સુવિધા હશે. લિફ્ટ મારફતે આપ સીધા જ પરિસરમાં પહોંચી શકશો અને તે શક્ય બનશે આગામી કેટલાક મહિનાઓમાં જ. ફેબ્રુઆરી 2023થી શરૂ કરેલો આ પ્રોજેક્ટ એપ્રિલ 2025માં પૂરો કરવાનું લક્ષ્યાંક હતું. જો કે લક્ષ્યાંકથી થોડો મોડો ચાલી રહ્યો છે આ પ્રોજેક્ટ, પરંતુ આ પ્રોજેક્ટ એક વખત પૂરો થશે પછી આપ લિફ્ટમાં ટિકિટ લઈ અને પાવાગઢ મંદિરે જઈ શકશો. એ પહેલાં દુધિયા તળાવ સુધી આવવા માટે આપે રોપવેનો ઉપયોગ કરવો પડશે. રોપવેથી લિફ્ટ અને લિફ્ટથી મંદિરના પરિસર સુધી જવામાં માત્ર 3 મિનિટનો સમય લાગશે. હા, કેટલોક વેઇટિંગ સમય ચોક્કસ રહેશે, જે માટે અહીં વેઇટિંગ રૂમનું પણ નિર્માણ કરવામાં આવી રહ્યું છે. લિફ્ટનો પ્રોજેક્ટ તો ટૂંક સમયમાં મળશે, પરંતુ તે પછી આગામી કેટલાક વર્ષોમાં રોપવેનું વિસ્તરણ થવાથી આપ સીધા જ માચીથી રોપવે પકડી અને મંદિરના પરિસર સુધી પહોંચી શકશો.